માંગરોળના ડુંગરી ગામથી અંબાજી જઈ રહેલા પદયાત્રી સંઘનું સ્વાગત કરાયું હતું. ડુંગરી ગામથી પ્રતિવર્ષ અંબાજી પગપાળા સંઘનું આયોજન કરવામાં આવે છે. ચાલુ વર્ષે ડુંગરી, વાંકલ, કંસાલી, હરસણી સહિત વિવિધ ગામના ભાવિક ભક્તો આ પદયાત્રી સંઘમાં શ્રદ્ધા અને આસ્થા સાથે જોડાયા હતા. બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે આ ભાવિક ભક્તોનો સંઘ આગળ વધી રહ્યો છે, ત્યારે સ્થાનિકો દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. માંગરોળ તાલુકાના ડુંગરી ગામેથી આ પદયાત્રી સંઘ નીકળ્યો છે, જેમાં શ્રદ્ધા અને આસ્થા સાથે અનેક લોકો જોડાયા હતા. જે અંગે શ્રદ્ધાળુ પ્રતિક્રિયા આપી રહ્યા છે.
ગામિત જિજ્ઞેશ કુમાર હરેશભાઈ, ગામ ડુંગરી. અમે 20 વર્ષથી આ સંઘમાં જઈએ છીએ. અમે 15 તારીખે અંબાજી પહોંચશું. આજ રોજ નીકળેલ છે તો.
કેટલા ગામના છે?
અમે છે ડુંગરી, વાંકલ, બોરસદ, હરસણી, કંસાલી, એમ બધા ગામો મેળવીને ગ્રુપ બનાવીને નીકળીએ છીએ અને આગળથી બીજા એક સંઘ જાય છે, એમના જોડે જઈશું.
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
દીપકભાઈ, અમે ડુંગરીથી અંબાજી પદયાત્રી નીકળ્યા છે. ભાઈઓ બહેનોનો બધાનો સાથ સહકાર છે અમને ને સારી રીતે અમે અંબાજી પદયાત્રા જઈએ.
કેટલા ગામના છે તમે?
અમે છીએ ડુંગરી છે, બોરસદ છે, પછી હરસણી છે ને જૂના દીવા છે ને વાંકલના છે. અમે 20 વર્ષથી જતા છે અહીંયાથી.